નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jenny express news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ વાસદ ખાતે મહીસાગર નદીના બ્રિજ પરથી અજાણ્યા યુવકે છલાંગ લગાવી હતી. ઘટનાને જોવા માટે બ્રિજ પર લોકટોળા ભેગા થયા હતા. મહીસાગર નદી કિનારે રહેતા તરવાયા ગામેચી નરેશભાઈ અશોકભાઈ ગામેચી, ભૂપેન્દ્રભાઈ ગામેચી અને સુનિલભાઈ ગામેચી દ્વારા તાત્કાલિક ધોરણે મહીસાગર નદીમાં છલાંગ લગાવનાર યુવકને બચાવી લેવામાં આવ્યો હતો. તરવૈયાની ખૂબ જ સારી કામગીરી ગણી શકાય છે. તરવૈયા દ્વારા વારંવાર આવી રીતે લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવે છે. આણંદ જિલ્લા કલેક્ટર આ બાબતે ધ્યાન આપીને બ્રિજ પર જાળી લગાવવાની કામગીરી હાથ ધરે તેવી માંગ ઉઠવા પામી છે. વારંવાર આવી ઘટના બને છે. હજારો લોકોએ આજ સુધી જીવ ગુમાવ્યો છે. Jenny express news, Vadodara.
આપણી કન લાઈવ વિડીયો છે પડતો પડતો અને બચાવે છે. આપણે બહુ નામ લખીને આપણું નરેશજી રામાયણ ગામે છે લખીને, બરાબર. અરે કાઢ્યો.
અરે તારે પ્યાજી હોય.
અરે એ ઉતારજે. કાઢ્યો લે, લે કાઢ્યો.
જોડે ના જાય, જોડે જાય તમ દઈને પડી જાય.
તરતો આવડે છે ને?
જોડે ના જાય, જોડે જાય તમ દઈને પડી જાય.
તરતો આવડે છે ને?
અરે મેં એક વાત કરીને જવા આવ્યો છું, ફરી પડે ઉભો રે. મેં હા ચોથો પડ્યો.
જલ્દી ને નાવડી આવશે, નાવડી આવશે, દીવા નાવડી આવવા દેજે.
તરતો આવડે લેવાન.
અરે વિડીયો ચાલુ રાખ.
હા, વિડીયો ચાલુ છે.
આવ્યો દેવો આવ્યો.
મારી મારું તરતો નહીં હારો.
તર જ છે ને જો.
બુઆ ગારે મોબાઈલ ચાલુ છે. બે બે પેલો. હા,
એ કાનનો અવાજ નો ઊભો રહ્યો, નાટક જ કરતો બરાબર ભાઈ.
મેં એકદમ બેટરી વિડીયો ઉતારે પડતો.
તરતો આવડે આટલી લાગે.
એવો તારા જો ખરા. મારે એકદમ એચડી વિડીયો આવી ગયો. એવો એચડી વિડીયો આ પડતો.
અરે હોવે લે. અરે તરવા આવ્યો છે યાર.
અરે ચોર જેવો દેખાયો, ખતરનાક ગુંડો છે એવું લાગે.
આ લાઈવ વિડીયો છે ને.
લાઈવ વિડીયો,
શું બનાવ? વિડીયો બનાવ. હે, ઉપરથી પડ્યા હતી.
લાઈવ વિડીયો બના.